ગુજરાત સરકારમાં મંત્રીમંડળમાં વિસ્તરણ થવાની ચર્ચાએ હમણાં જોર પકડ્યું છે, ત્યારે કોના કપાશે પત્તા, કોને મળશે મંત્રીપદ એની ચર્ચા હાલ પૂરા ગુજરાતમાં છે. ત્યારે વાત કરીએ તો રાજકોટ જિલ્લાના જેતપુરના ધારાસભ્ય જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. જયેશ રાદડિયા સહકારી માળખામાં પણ ખૂબ જ મોટું નામ છે. સૌરાષ્ટ્રમાં તેમની લોકપ્રિયતા ખૂબ જ છે. જયેશ રાદડિયા સહકારી માળખાના મોટા ગજાના નેતા છે, તેથી ભાજપ જયેશ રાદડિયાને મંત્રીમંડળમાં સ્થાન આપી શકે છે. સાથે જ ક્ષત્રિય આંદોલનની મોટી અસર જોવા ના મળતા અને ક્ષત્રિય સમાજ ભાજપ સાથે રહ્યો હોવાનું જાણવા મળતા ક્ષત્રિય નેતાને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે, જેમાં જામનગરના રીવાબા જાડેજાનું સૌથી આગળ છે. રાઘવજીભાઈ પટેલની તબિયત તંદુરસ્ત ન હોવાથી તેમને ભાજપ આરામ આપી શકે છે. જ્યારે કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડાને અપાયેલા કમિટમેન્ટ બાદ તેમને મંત્રીમંડળમાં સ્થાન મળશે તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. બીજી બાજુ ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની વાત કરીએ તો બનાસકાંઠાના દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણને મળી શકે છે મંત્રીમંડળમાં સ્થાન. કેશાજી ચૌહાણ દિયોદરના ધારાસભ્ય છે અને તેઓ પૂર્વ મંત્રી પણ રહી ચૂક્યા છે. કેશાજી ચૌહાણ ઠાકોર સમાજમાંથી આવતા હોવાથી અલ્પેશ ઠાકોરને સાઈડમાં રાખીને કેશાજી ચૌહાણને ભાજપ મંત્રીપદ આપી શકે છે. બનાસકાંઠામાં કેશાજી ચૌહાણ નિર્વિવાદિત અને લોકપ્રિય નેતા છે. કેશાજી ચૌહાણને ભાજપે અગાઉ પણ રાજ્યકક્ષાના મંત્રી બનાવ્યા હતા.